શું કામ ન કરીએ કે હું અમે કરીએ છીએ તમે કેમ ન કરીએ કો પણ હાલતું જ નથી થવું સ્ટેશન ક્યાંથી આવે હાલતું થી આવ બાપુ કાંઈ મેળ પડે એવો નથી રહ્યો વાવણી કર્યા બાપુ કાંઈ નીપજે જ નહીં ભાઈકમાં જે થાય છે ભાઈકમાં ભાઈકમાં ગાડા બાવળિયા થાય મહેનત તો કરવી પડે ને વાવવું પડે ખેડવું પડે એને ટોવું પડે પાણી ખાતર આપવું પડે પછી ગાડા લઈને જવાય એમના ગમે એની હરે ગાડા ગામ આખું વાવતું હોય ત્યારે આપણે હોતા હોય ગામ ગાડા ફરવા જાય આપણે વાવણી કરવા જાય શું ના ગાડા ફરો વસ્તુ એવી છે મારો કેવાનો ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની તાતારી ગોમડાની રોજ અને ટાટિયા તાવની ટાટ એટલું માલકુરથી આવે ભજન છે ને સુધી બાબત ગોમડું હોય ને દવા લગાડવાની હોય ઉપરથી મટે માલપાઈ થી આ ભજનનું એવું છે આ ઉંમળકો બાપુ અંદર થી આવે તમને ટાટિયા તાવ ની ટાઇટ સડે ને પછી આખો ડામચ્યો માથે નાખો ને તોય ન ઉતરે માલકુરથી ચાલુ થઈ છે એટલે કે ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢા એટલું માલકુરથી આવે બહારથી થી નો આવે ઈ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો અનુભવ થાય એમ નામ નથી પતે હું એટલે સવારામ કહે છે કે મારા ગુરુ નો મળ્યો બાપુ ફુલગરજી બાપુ નો મળ્યો તો સવારામને કોણ ઓળખતું હતી મને ગયો હે જતવાડ નું પીપળી કહેવાય ને સવા ભગત નું પીપળી થઈ ગયું એને કેવું ભજન કર્યું છે જતવાડ નામ ફેરવી નાખ્યું આખું

અમર નગર માયા તમ દેખા નતી દી ભૂલી ગઈ તી હું દેનું વાહ ભજન માં બેઠા હોય ને મારા રામ તો દેહ ની તમારી દશા મટી જાય દેહ ની દશા તમારી મટી જાય ચા ની જરૂર ન પડે ને બંગાહુય નો આવે ને ઘડિયાળ માંય નો જોવું પડે જો ભજન માં બેઠા હોય તો બાપો હવાર પડે ઘડીએ ઘડીએ આમ રહોડા ગોર થાતા કે ચા મૂકે તો સારું જ ચા મૂકે તો સારું વી ના હાટું આવ્યા એને ભજન હું ભેળાવા દેહની દશા મટી જાય આપણી ગત ગંગા છે ને જેસલ તોરલ રૂપાદે માલદે માલ કતીબ શાહ હુરમભાઈ લાખો લોહણ જેતો ભગત ખીમડીઓ કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા ને એમાં અમીર ને ગરીબ ને દરબાર ને કોળી ને ભરવાડ ને હરિજન બહેરા ને આદમી ને બધા હતા પણ ખોળી આ જુદા હોય ને જીવ જો બાપુ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય રામ આપણે બેઠા છે બધાય ભજનમાં પણ ઘોડા બધા નોકા નોકા હાલતા વાડીએ જાવું છે સુર્યનગર જવું છે આમ જવું છે પૂંસડું જાવું છે ઘરે ડોબુ વ્યા એવું છે ઘર એકલું છે ડેલી બંધ જ કરી કંઈ ઘોડા હાલતા આ એક થવાની જરૂર છે એકતાની એટલે આપણી ગત ગંગા કહે છે કે આ દેહની દશા માટે તો સમજાય બાકી નો સમજાય એટલે કે છે અમરનગર અમરનગરમાં આત્મ દેખા નથી તી ભૂલી ગઈ તીવું દેહનું પણ

સાંભળો સાંભળો ના અમારે મારે ક્યાં તમારી પાસે લોન લીધી છે નિર્ભય ના તો ઈશ્વર ના નામ માં નિર્ભય ના તો હોવો જોઈએ એમાં ભય ન હોય અને અમે રાડ્યું પાડી છે ને અમારા હાટું તમારા હાટું પાડતાય નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી લેવા જેવું છે એટલી મને ખબર લઈ શકાય તો પછી મારા મોઢે હોય તો ભલે બીજાના મોઢે હોય તો ભલે કોઈક કોઈ સાધુ સંતના મોઢે થી હોય તોય બોલે વાણી છે ને એ વાણી જ હોય એટલે કે છે એ જો મારું મારું મનડું રેઠ રે

એ જેવો ગુરુગમ વ્યાલો

તમે એક મંદિરમાં જાઓ ને મંદિરમાં એક મૂર્તિની સામે તમે બે હાથ જોડીને ઉભા રહ્યો ને તોય તમારી આંખ બંધ થઈ જાય એ મૂર્તિ એ તમને એમ કહેતી હોય તું આંખું બંધ કરીને માલપા જો આય તો તે મને બેડ્યો હું તને શું દઉં મૂર્તિ તમને મને શાન કરે છે કે મને તે બી આડ્યો છે તારી અંદર તું જો આપણે બહાર જ આટા દઈશ એટલે કે છે અંદર ની બાપુ આ જ્યોત છે ને જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોને દીવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે પણ આમાં દીવલ ફૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે નહીં એક લખવું હોય તો લખી લેજો એ દીવલ ફૂટી રહ્યું એટલે જય હરી કાઢો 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 દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય ભાઈ હોય કોઈ નહીં ગયા ને બે દી રેવાય દો અત્યારે કોઈ નો બે દુર્ગંધ મારતો હોય તો મને કયો અને એવું બાબુ એવું તત્વ નીકળી જાય બે દી માં તમારો દેહ દુર્ગંધ મારી જાય તો વિચાર તો કરો કે આ બધું અંદર ઉટકીને રાખે જોવું પડે ને ચોખું રાખે છે કોણ કોઈ પણ મરવું હોય ને આપઘાત કરવી હોય તો કે મારે મરી જવું છે એ પાણીમાં ફળે ને મરવા જાય ને એ ધોબકો મારે એ બાબુ ગમે એટલી મહેનત કરે ને તો જ જાય ઉપર નો રહે અને જીવ નીકળી જાય ને પછી પાણી નો આંગરે ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે તો ઉપર કેમ આવતો રહેતો હોય છે પછી આપડે હા મારે બેટી વાત હશે પણ કઈ ગોતો પાણી રાખે નહી હાડા ત્રણ મણની કાયા હોય જીવતી હોય ત્યાં સુધી પાણી ઉપર ના રાખે તળિયે લઈ જાય અને એમાંથી એવું તત્વ નીકળે જાય હાડા ત્રણ ની ત્રણ મણની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રહે આનું કારણ શું એમ સમજાય એવું નથી નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો છોડવો તમારા મારા વવાણો છે આપણે આવ્યા તારે વેચ નો હતો પાંચ ફૂટ નો થયો આના મૂળિયા ક્યાં અરે જોવો રામ જિંદગી કાયલ ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હુંય ધંધો કરું છું પણ બાપુ જીવનમાં માણા નો અવતાર મેળવશે જો કરવાનું રહી જાય ચોરાશી લાખ એમાં પૈસા હાટું અને માયા હાટું બસોડા હોય તો માણા એક જ કોઈ કુતરા કાગડા ભૂંડ કોઈ પૈસા જરૂર નથી અને કોઈ જીવ રહેતો હોય તો મને ગયો અને માણા નું ભરાતું હોય તો મને ગયો જેટલી બધી ભૂખ બધી ઉગડી છે તમે જોવો તો ખરા માણા જેટલી આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને કાંતે જવારા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાંટિયાની ગાડીઓ બનાવીને માલ ડવડાવીને પૈસા પેદા કરે ઘોડાને લગામો લગામું નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને હળદથી રીંગું હોવારા કાઢે બોલો સિંહથી સિંહ પાંચ જવાય એને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયું ના ના ભેહું ના બસડા ને બાપુ દૂધ નો ધાવવા દીધું વચ્ચે થી આપણે કઈ રૂપિયા બનાવવા મડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી હે નહી કે હું તો એમ કહું છું કે ગાયુના ભેહુના બસડાને જો તરીને ધરાવ્યા હોત ને તો આ થાંભલ્યું હોનાની હોત મારા રામ આયથી લઈ લો આયથી લઈ લો આયથી લઈ લો હું તો એમ કહું સાવ તા લેતા જજો ન બીજા વાપરજે કાઈ છે જ નારાયણ માણસ જન્મે દીધી બે અઢી કિલોનો હોય એસી હો વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રેખ્યા ભેળી કરીને જોગો એટલે બે અઢી કિલો આ તો અમતા અમતા ઠેકડા મારવાના છે જ્યાં જાવ અહીંયા રોવે જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઈઠામાં કઈ નતું પણ સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ બધા રોતા જ હોય એક પાય જાય કે ધાબુ ભરવું સુટા નથી બીજા પાય જાય કે ડોબું વીણું દોવા નથી દેતું

પણ આપણે હવે વેજીટેબલના ઘર આગોએ સો ખુશીના જીરવી શકે અરે સંતોની બાબુ ભલીહારી છે ભલામણે સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોડ બંગાળનો રાજા ગોપીચંદને ભાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને સમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું કે ઓલા ગોપીચંદ્ર ભરતરી કે ય આવડા તો કે હા તો કે કે ને ને બધું સૂટી ગયું હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે ભરતરી ગોપીચંદ્ર ને કે આ છે એ દુનિયા ન થારું લાગતું 92 લાખ માળવો મુક્યો પાણાને ગુડને શું કરવા છે આ આઈ દુનિયા છે મારા રામ ભોય હુવારું ભૂખ્યો રાખું શરીરની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાર પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફત માં મળતા અત્યારે દીકરાય નથી કાપવાના બૈરાય નથી આપવાના કાંઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીર્થ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી કોક આંગણે ભૂખ્યો માણા આવી ને બટકું રોટલો દો ને માન બાપ ની સેવા કરો બાપુ અખિલ બ્રહ્માંડ ના માલિક ની એક દી આ ઝુંપડી આટો થાય થાય ને થાય નો થાય એવું બનતું છે ભલા ગામડામાં થઈ ગયા આવું શહેર માં સોસાયટી માં એ બાપા કઈક દો એ બાપા તો એમ કે આગળ જા આગળ આગળ હવે આગળ ક્યાં ફોગાવા જાય ફૂડા બટકુ રોટલો દેને આવડું મોટું ઘર લઈને જતા પણ એને એને બાબુ ભૂખ ની વેદના ની ખબર જ નથી શું એ આપે બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડું થઈને આવે કાગડો થઈને આવે કૂતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝુંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે ભાઈ આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કે છે પદમ ખડકી માં જાગી જોયું જળ હળ જળ કે છે જો ચંદ્ર ભાણ જ્યાં ઉલટી ને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો ગગન મંડળ છે ને મહાપુરુષો તમારું મારું આ સર મસ્તક છે ને ગગન મંડળ કે છે

what is it આપણને સ્વર્ગ નો મળે જો મહાપુરુષો કે છે બાપુ જીવનમાં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ઝેર પીતા હોય ને તો બાપુ જગત માં ચોપડે નામ ચડે એમ નામ નો છે કોકની માટે જયારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હું તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુરદાસ લુવાર દીકરો હાંજ નું ટાણું વાયુ નો કાંઠો બાપુ માળા કરતો તો એમાં થાળ કરી નાખો સદગુરુ મહારાજ ભક્તિ કરો માતા பிரகடி துபி கோய ભગતી કેવું ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી અઈજી જોતા જોતા એમને જડ્યા હવામાં સાગર ના મોતી

પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દિવ ના મટે પછી માર ધારને આકાર વાણીનું જો મંથન થાય ને તો વાણી વાણી સમજાય વાણીને તમે થોડો ને જો સંતો તો વાણીનો એમ કે છે કે ભજનમાં બાબુ ભડાકો થાય ભજનનો માર ધાર ને આકાર લોઢા ને પારસ મેળવ્યો ને એટલે હોના હોનું થઈ જાય એવું કે છે પણ માણાને પારસ મેળવ્યો તો માણા થોડો થઈ જાય માણાને માણા બનાવવું હોય તો શું કરવું પડે એટલે એક સંત કે છે વાણીમાં માં જ્ઞાન છોડી લે કોઈ જો આસમાન સદગુરુ બને જો સોના તો ત્રણ એવું જા એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ ત્યાં બધા બાયો ચડાવે છે શું કરવું એક લોઢાની તલવાર હોય એને પાંચમાં ડડો એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે એના ઉપર ચડવું પડે ઘણના ગાય ખાઈને દાગીનો બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ સીવડાવ્યા વગેરેનું ઓઠી નીકળો તો કેવા લાગો અને દર રૂપિયાનો એક સીવેલો લારીમાંથી બુસેટ લઈને તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયા ની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ શીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો શીવડાઈ જાય ને સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો નિપજે ને કુડવી ને નો હોય જે જખરા નિપજે જેની જનતા હોચલ હોય હારી મા વગેરે હારા દીકરા નો થાય એટલે જ મહાપુરુષો કીધું કે જનુ જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવીર નહી તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાળ જાન જલારામ ને મીરાબાઈ નરસિંહ મહેતા ને અમારે અહીંયા હું કોથળા મોકલાવતા છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે એની પેઢીઓ કઈ અમારે અહીંયા મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ના ગાણા ગાવ છો એમ લો બે પણ મારા દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા મારા મારો તો હિસાબ જો કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય માં ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ થી હું આપણે આ દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈઢામાં સારું મકાન નહોતું ને રહેવા ઘરે હારું નહોતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંય નું ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું પણ મા બાપ જ કોઈને પહો હતા નહીં પછી ક્યાં શું નડતું હોય છે જાઓ ભુવા ભાઈ શું નડતું હોય જોઈ દે દાણા તમે કર્યું તમને ન ખબર હું નડે છું અરે માની તાકાત ભલામણા એવડી હોય

અને મારી મા ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા મૂકી દેજે ને જો આંબા મારી ધાવણ લાજે બાપુ આ હોવી હોવી જોઈએ એવી મારા જીજાબાઈ ના ઉદર માં હતો ને એને ખબર નતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપ ટેકો દે એવું થાય મારું સંતાન માય કંગળું થાય જ નહીં કોઈ દીકરી

બાપુ માંથી કઈક બાપુ સંતાન ને ઘોડિયા માંથી બાપુ એને બધું આપી દે અને તમારી મારી બાપુ છે ને શરૂઆત તૈયારી હોય ને તૈયારી હોય આપણને ફરવાનો નથી તમારો જન્મ થયા પેલા બાપુ દૂધની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ઘોડીયું હોય ને ગોદડા હોય ને બધુંય હોય તમે આવ્યા પેલા બધી તૈયારી હોય અને જેથી જવાનું હોય ને તેથી તૈયારી જ હોય લાકડા તૈયાર હોય ને ઉપાડનારા તૈયાર હોય ને હળગાવનારા તૈયાર હોય ને ઘોકા મારનારા તૈયાર હોય ત્યાં પહેલી ને બે તૈયારી છે તો એટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું આવ્યું ને હું બાળકને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે એને ખબર નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જયારે થાય ને થોડીક ફાન આવે ને પછી એમ મારું ઘર ના મારી માન મારા મારી વાડી મારું ખેતર પછી મારું મારું થવા મને મારા જન્મે દીદી બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમીએ નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ભૂહાવીએ ન હકતા હોય તો આપણે બીજું હું કરી શકવાના હતા છે તો માં છે ભલા એક માનો પ્રસંગ એક પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે હું તો કોઈ તીરથ જાત્રા વરત કરવાનું પૂન કરવાનું દાન કરવાનું હું કોઈને કહેતો જ નથી બધે હિલોળા મારે છે કોઈને કઈ કોઈને ઘટતું નથી આપણે કોઈને કઈ દીધા જેવું જ નથી માને બાપ ને બે ને હાસવું બસ બાકી તો છે ને મંદિરમાં માં માર્ગ નથી જ્યાં છે આપણે દેતા હોય દે જો મારો વાંધો નથી પણ માં બાપ ને સુકી જો દેવા જાવ ને તો બાપુ શું આપણે નહીં સડે લખી લેજો માના બાપ ના કાળજા ઠારો બાપુ જિંદગી માં બધુંય સારું થાય ધંધો સારો થાય છોકરાય હારા થાય તમારું જીવન સારું હાલ છે નિરોગી રહે પણ મા બાપ ને બાપુ ચૂક્યા એટલે જિંદગીમાં બાપુ કોઈ એક મા બાપ ના આશીર્વાદ છે ને વિધિ ના ચકડા ફેરવી નાખે ભલા અને મા અને બાપ છે ને આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય મારા દીકરાનો વ્યવહાર સારો હાલે મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે એવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય તો તમારા મા બાપ બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો હગો ભાઈ રાજી નથી બાપુ તમે આગળ નીકળો એમાં હગો ભાઈ રાજી નથી અંતરની જો વેદના હોય તો એક માં ની ને બાપ ની છે બાકી કોઈ ની છે બાકી આખી દુનિયા સ્વાર્થી છે લોહી ની હગી છે હું તો પ્રોગ્રામમાં માં અહીંયા હું તો કહું કે અમે ગઈ એક એટલે બોલાવો છો ભાઈ અમે સાક્ષો થઈ દઈએ તમે નથી બોલાવાના હવે દરબાર જ્યાં ગઈ હવે બીજા કો બીજા કો એ ખબર છે આ સ્વાર્થ છે દુનિયાનું બીજું કાઈ છે જ નહીં ભલામણ બાકી માન બાપ બાપુ છેલ્લા શ્વાસ સુધી મારા સંતાન નું ગાડું વ્યવસ્થિત હાલે મારા સંતાન નો ધંધો બરોબર હાલે આવી અંતર થી બાપુ જો વેદના હોય ને તો માની બાપ ની બાકી બધી વાતો છે એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે